એટલે હું મારું નામ ટ્રમ્પ રાખું એટલે કંઈ અમેરિકાનો રાષ્ટ્રપતિ ન થઈ જાઉં. નામ રે ટ્રમ્પ તો રે. બુધવારે મળનારી કેબિનેટની બેઠક અચાનક આવતીકાલે બોલાવવામાં આવી.
એટલે રવિવારે.
એને પણ એવું કોઈ મંત્રાલય સોંપવામાં આવે, જેમ કે નાણાં મંત્રાલયથી માંડીને કોઈ પણ પ્રકારનું, કે જેમાં એને ટપો પડે, કારણ કે એ ભણેલો ગણેલા માણસ છે. બ્યુરોક્રેટ એટલે કલેક્ટર લેવલની વ્યવસ્થા હતી એની, એ કાંઈ જેમ તેમ નથી. રાદડિયાને ભલે તમે મંત્રી બનાવો ત્યારે જ એ બનવાનો છે, એમાં ના નહીં, પણ તમારે કારણે પછી એ તમે એને પટ્ટો બાંધીએ ની પૂંછડી પટપટવા માંડે એવું ન થાય. એ પણ એક હસ્તી છે, એક રજવાડું છે, સમજી લ્યો. એ તું કપાવવામાં તો ઘણા છે સાહેબ, 16-17 મંત્રી છે, 8-9 તો જશે જ જશે. એટલે ભાઈ તમે છો તો છો જ. હવે હું કહું કાલથી હું ફરી પાછો મહેતા અટક ધારણ કરું, પણ મહેતા જ છું ભાઈ, એમાં અટક ધારણનો ક્યાં પ્રશ્ન આવે? તો પાછો હું કહું હવેથી હું ફરી પાછો મહેતા થાઉં છું, આના જેવો ડિંડક છે, તો પણ એ પાટીદાર, બધા પાટીદાર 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 તમને ચારેક ઓર બુદ્ધિપૂર્વક જોવા મળશે. એટલે હું એ કહું છું કે આ નવું પરિમાણ રચાવા જઈ રહ્યું છે, એવા લોકોને પસંદ કરશે, પણ છતાંય એનામાં પોતીકો ગટ્સ તો હોવો જ જોશે. એ જ્ઞાતિ છે એટલે નહીં લેવામાં આવે. આપણે કદાચ ખોટાઈ પડીએ, થોડું ઘણું આપણે કીધું હોય ને, અથવા તો જેટલું કીધું એટલું ન પણ થાય, પણ સંગઠન એ તો તમે લખી રાખો તળિયાથી નળિયા સુધી. શિંગાળા સાહેબ આવે એટલે જેમ ઓલા કે અંધેરી રાતો મેં સુમસાન વાહો મેં એક અકેલા નીકળતા જે લોક શહેનશાહ કહેતે હૈ, અમિતાભ બચ્ચનના ફિલ્મ જેવું, એ નીકળે એટલે ગલિયું ખાલી થઈ જાય. શિંગાળા સાહેબ આવે એટલે બધા શાંત થઈ જાય. એવડા કોલેજ સ્કૂલ હતી કાયદેસરની, પીડી માલવિયા કોલેજ.
છેલ્લા કેટલાક દિવસોથી જેની ચર્ચા છે તે ચર્ચા એટલે કે હાલ ગુજરાતમાં પરિવર્તનની આંધી આવી રહી છે અને પરિવર્તનની આંધી ગાંધીનગરથી આવી રહી છે. જી હા, તમને સાંભળીને નવાઈ લાગશે, કારણ કે આવતીકાલે જે છે ગાંધીનગરમાં મિટિંગ મળવા જઈ રહી છે, ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં મિટિંગ મળવા જઈ રહી છે અને રાજકીય ગલિયારામાં તર્ક વિતર્ક શરૂ થયા છે. ત્યાંને ચર્ચાઓએ પણ જોર પકડ્યું છે કે કંઈક રંધાઈ રહ્યું છે અથવા કંઈક રંધાવાનું છે. ત્યારે આ ચર્ચાને લઈને વાત કરવા માટે આપણી સાથે વરિષ્ઠ પત્રકાર જગદીશ મહેતા સર જોડાઈ ચૂક્યા છે, તો આવો તેમની સાથે જ સીધી વાત કરીએ vaatgujarati પર. સર, સૌપ્રથમ તો વાત ગુજરાતીમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત છે. સર, જે રીતે વાત કરીને આજે headline દ્વારા પણ જે રીતે ધડાકો કરવામાં આવ્યો છે કે આવતીકાલે જે છે ગાંધીનગરથી કંઈક પરિવર્તનની આંધી જે છે તે આવવાની છે અને જે રીતે આવતીકાલે મિટિંગ પણ છે અને 4:30 વાગે જે મિટિંગ છે, આપણે જોતા હોઈએ છીએ કે સામાન્ય રીતે બુધવારે મિટિંગ હોય છે, પરંતુ આ વખતે રવિવારે મિટિંગ છે. સર, શું છે સૌપ્રથમ તો?
જુઓ, મિટિંગ એટલે કેબિનેટની બેઠક છે. કેબિનેટની બેઠક બહુ ગંભીર ઘટના છે. એ નિર્ધારિત સમયે થાય, ધારે ત્યારે થઈ શકે, પણ નિર્ધારિત છે બુધવારની.
હા,
બુધવારે કેબિનેટની બેઠક મળે અને એમાં આગામી સમયમાં શું શું નિર્ણયો કરવા એની ચર્ચા થાય ને પછી જાહેરાત થાય.
શું શું
એના ગુજરાત સરકારના પ્રવક્તાઓ પછી જાહેરાત કરે. આપણે ત્યાં આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ વગેરે છે, એ પછી જાહેરાત કરે, હર્ષ સંઘવી વગેરે.
પટેલ છે.
પણ આ વખતે પહેલી વાર એક તો એવું બન્યું છે કે પહેલી વાત તો એ કે આવતીકાલે બેઠક છે એ પ્રવક્તાએ નથી કીધું. તમે જુઓ, એમનેમ ધડાકો થયો છે. બીજું, અમિત શાહનું અહીંયા ગુજરાતમાં હોવું ને આજ સાંજના જવું.
હા, મીટિંગ.
હવે અમિત શાહ આપણે બધા જાણીએ છીએ ભારતીય જનતા પાર્ટીના ચાણક્ય છે અને ગુજરાત તો એની હોમ ટાઉન જેવું છે, તો હોમ ટાઉનમાં જે કાંઈ ચાલી રહ્યું છે એ વાત એને ખબર પડી છે.
આપણી ચેનલ એટલે કે vaatgujarati સહિતની કહું છું, એ જ ચેનલમાં <clears throat> ઘણા સમયથી આપણે આ મુદ્દો ચર્ચ્યો છે અનેકો વખત.
ચર્ચા. હા.
હવે આજે એમાં પાછો યુ ટર્ન આવ્યો છે ભયંકર. ભયંકર એટલા માટે છે કે બુધવારે મળનારી કેબિનેટની બેઠક અચાનક આવતીકાલે બોલાવવામાં આવી.
એટલે રવિવારે.
સચિવ કક્ષાએથી કહેવામાં આવ્યું. સચિવ કક્ષાએ ક્યારે કહે છે આપને કહી દઉં, જ્યારે નવા મંત્રીમંડળની રચના થવાની હોય ને તો રાતના જ 12 વાગ્યે ફોન, આમ તો બધાને ત્યાં બોલાવી લેવામાં આવે, જેટલા ધારાસભ્યો હોય એને બધાને ગાંધીનગર બોલાવી લેવામાં આવે જે તેના ક્વાર્ટર્સમાં કે સરકારી આવાસોમાં. પછી રાતના 12-1 વાગ્યા સુધી બધું એમનેમ રહસ્યમય હોય. રેર ઓફ the rare કેસમાં કોકને ખબર હોય, બાકી ખબર ના હોય. 12 વાગે એને ફોન કરવામાં આવે અથવા તો શપથ લેવાના 2 કલાક પહેલા એમ કહેવામાં આવે તાત્કાલિક તમે અહીં પહોંચો, એને ફોન આવે આવી રીતના કોલ, એ કોલ આવતો હોય છે આ પ્રકારનો. અહીંથી માંડીને ઠેઠ કેન્દ્ર સુધી આ પરિસ્થિતિ છે. અને નરેન્દ્ર મોદીજીએ પણ આ વખતે ચૂંટણી થઈ, પરિણામ આવી ગયા, તો હજી ખબર નહોતી કોણ મંત્રીમાં રહેશે ને કોણ નહીં, ત્યારે એણે મન કી બાત જેવા જ કોઈ કાર્યક્રમમાં અથવા તો એક જાહેર કાર્યક્રમમાં એણે કીધું હતું નરેન્દ્ર મોદીજીએ કે ભાઈ જાળવજો, આવા ફેક કોલથી કોઈ ફસાઈ જતા નહીં કે મોદી સાહેબનો, હું મોદી સાહેબનો પીએ બોલું છું કે ફલાણો બોલું છું કે પીએમઓમાંથી બોલું છું, તમારું નામ નક્કી છે, નવા કપડાં પહેરીને આવી જાજો, જાળવા જાજો હો ભાઈ, કે જેનું જે હશે એ મને એમ કે ખબર નથી, એ જે તે સમયે ખબર પડી જશે. એટલે આટલું બધું બહુ રહસ્ય રાખવામાં આવતું હોય છે. એને બદલે એ જ પરિસ્થિતિ તમે, કારણ કે બોલાવે કોણ? સચિવ કક્ષાના લોકો, કઈ મંત્રી ન બોલાવે, વડાપ્રધાન ફોન ન કરે, એ એના જે મિકેનિઝમ છે એ ટૂંકમાં કામ કરતું હોય છે. આ કેસમાં પણ એવું બન્યું. આવતીકાલે જે કેબિનેટની બેઠક છે એમાં બધાએ હાજર રહેવું એવું સચિવ કક્ષાએ જે તે બધા ધારાસભ્યોને કહેવામાં આવ્યું.
સભ્યોને કહેવામાં આવ્યું છે.
એ વાત એવું સૂચવે છે, જરૂરી નથી કે કાલને કાલ બધું ફેરફાર થઈ જાય, પણ એટલી વાત તો નક્કી છે કે એ જે મિટિંગ થવાની છે એ રૂટીન કરતાં થોડીક અલગ છે અને અનેક ગણી અલગ છે.
અલગ છે.
આપને મેં કીધું તેમ અમિત શાહનું અહીંયા હોવું 2 દિવસના એના નહીતર આમ તમે જુઓ તો અમિત શાહ માટે એવા કોઈ કાર્યક્રમ નહોતા જે અનિવાર્ય ગણાય. આપની જાણ ખાતર આજે જ એક નવું ડેવલપમેન્ટ આવ્યું. સુરત સ્થિત ધારાસભ્યો અને 2 તો મિનિસ્ટર, 2 મંત્રીશ્રી અને 4 ધારાસભ્યો, બધા પાટીદાર છે, એ બધાએ પત્ર લખ્યો છે બાકાયદા મુખ્યમંત્રીને. 6 ધારાસભ્યો કહેવાય અને 2 એટલે 2 મંત્રી અને બીજા 4, ટોટલ બધા ધારાસભ્યો.
હા.
એ છએ છએ મુખ્યમંત્રીને પત્ર લખ્યો કે સુરતનો રિંગ રોડ જે નવો બને છે એને તમે કેશુભાઈ પટેલનું નામ આપો.
હવે તમે જુઓ સાહેબ, આપણા ઘરની અમુક વાત હોય તો મારે ત્રિકોણબાગમાં કે જાહેર ચોકમાં કહેવાની ક્યાં જરૂર છે? મારે મારા ફાધર પાસેથી કંઈ કોઈ વ્યવસ્થા હોય તો હું અહીં ત્રિકોણબાગમાં માઇકમાં બોલવાનો ક્યાં પ્રશ્ન છે? એને ન રૂબરૂ કહી દઉં, ઘરનો જ મામલો હોય તો. અને આ જે પાર્ટી ફોરમમાં જ કહેવાની વાત હતી. તમારી પાસે કોઈ સારો સુઝાવ આવ્યો છે તો જેનાથી સરકારને ફાયદો થાય, પ્રજામાં તમારી ઇમેજ વધે, તો તમે આરામથી મુખ્યમંત્રી મળીને ફોન કરીને કહી શકો, કારણ કે બે તો મંત્રી છે. પણ એવું નથી થયું. એને બદલે બાકાયદા પત્ર લખવામાં આવ્યો બુદ્ધિપૂર્વક, અને એ પત્ર મુખ્યમંત્રીને તો મળ્યો જ હશે, તો ખેર મીડિયામાં પહેલા મોકલી દેવામાં આવ્યો. આ જે ગધેડો કરવાની સિસ્ટમ છે એ એટલા માટે છે કે આવતીકાલે જે રીસફલિંગ થવાની સંભાવના છે, ધારો કે, તો જાળવા જાજો, અમે કંઈ કમ નથી. કેશુભાઈના નામે આ થાય કે ન થાય એ તો પછીની ઘટના, એને કંઈ કેશુભાઈ વાલા નથી લાગ્યા. તો વાલા હોત તો કેશુભાઈની ચોથી પુણ્યતિથિ તો ઓલા ભાઈ ઉજવવાના છે, ઇન્ટરનેશનલ કુર્મી સેના.
કુર્મી સેના, કુર્મી સેના.
બોલો, હવે એ પાછું નામે ઇન્ટરનેશનલ, પણ નામ રાખવામાં શું જાય એમ?
હમ હમ
એટલે હું મારું નામ ટ્રમ્પ રાખું એટલે કંઈ અમેરિકાનો રાષ્ટ્રપતિ ન થઈ જાઉં, નામ રે ટ્રમ્પ તો રે, એમ એણે ઇન્ટરનેશનલ રાખી લીધું બુદ્ધિપૂર્વક. ખેર, પણ એણે પણ મુદ્દો સારો પકડ્યો, કુનેહપૂર્વક, બહુ જ સારો મુદ્દો. કારણ કે કેશુભાઈનો મુદ્દો છે ને એ જીવતી ચામડી જેવો છે, નખ કપાઈ જાય પણ જો જીવતો કપાઈ જાય કેવું થાય, ન તમે કાઢી શકો ન એને હાચવવો જ પડે કોઈ પણ ભોગે. કેશુભાઈનું નામ અત્યારે એવું છે, સિમ્પથીની ચરમસીમા છે. પેલા જ્યારે એને ભારતીય જનતા પાર્ટીએ પણ થોડાક મન મુટાવ સાથે એને ભાજપમાંથી નીકળવું પડ્યું, અલગ પાર્ટી કરીને પાછા આવ્યા ને ટૂંકમાં એ પછીથી જ્યારે એના રાજકીય વનવાસથી માંડીને એ જીવા ત્યાં સુધી આમ તમે જુઓ તો એક અસંતુષ્ટ રીતે જીવા, ખાલી બોલ, જેમ કે અત્યારે અડવાણી સાહેબ છે તેમ લ્યો નહીં, તો અડવાણી સાહેબ છે ભલે બધા એને કે છે એની ઉંમર થઈ ગઈ, ઉંમર થઈ ગઈ, ઉંમર થઈ ગઈ, ભાઈ ઉંમર તો એમ તો એ સિવાયના ઘણા લોકોની થઈ ગઈ છે, પણ એને ક્યાંય બીજું કરવાનું જ નહીં. એને કેવા સ્ટોપ પેમેન્ટ જેમ કરાવ્યું હોય ને, તમને મેં ચેક આપી દીધો પણ સ્ટોપ પેમેન્ટ એટલે આપ્યો કહેવાય ને તમને કેસે ન થાય, એવી હાલતમાં કેશુભાઈ જીવાતા. પણ હવે શું થયું, છેલ્લા 5એક વર્ષથી આમ જુઓ તો જ્યારથી ગુજરાતમાં CR પાટીલનું સંગઠનમાં પ્રભુત્વ થયું ત્યારથી કહું છું, ગુજરાત ભારતીય જનતા પાર્ટીની ઓરિજિનાલિટી જે હતી ને એ તો બહુ રફે દફે થઈ ગઈ. પેલા બધા કંઈ દૂધે ધોયેલા હતા ને હવે જ બગડ્યા છે એવું વાત નથી, પેલા એક ખરાબી તો હતી જ તે, પણ પાર્ટીનું એક ફોરમ તો હતું, એક શિસ્ત હતી, એક વ્યવસ્થા હતી. હવે એવું કાંઈ છે નહીં, જેને જેમ ફાવે એમ ગોફણિયા ઘા ઝીકે છે કે લાગે ભાગે લોહીની ધાર. જેમ કે કનુ કનાણી પત્ર લેખા કરે છે કે ભાઈ અમારે ત્યાં અહીંયા કલેક્ટરની વ્યવસ્થા બરાબર નથી થતી, તો સુરેશ ઓલા ભાઈ છે જુનાગઢના, એ પણ એવા પત્ર લખીને જાહેર કે કોઈ પાવલી માગે તો મને કહેજો, આમ છે તેમ છે. તો કચ્છના ધારાસભ્યએ કીધું બહુ ભ્રષ્ટાચાર થાય છે, બહુ ભ્રષ્ટાચાર. અમરેલીના ધારાસભ્યએ કીધું જે 450 કરોડનો અંદાજ જે પુલનો છે 150નો હતો, 450 કરોડ થઈ ગયા, એમાંય ભ્રષ્ટાચાર ભ્રષ્ટાચાર. આ ચારે કોરથી જે વાત ઉપસી એ એક શિસ્તબદ્ધ પાર્ટીની જે વાત હતી એને તો અનુરૂપ નથી જ કમસે કમ. એ બધું દૂર હતું. તેમાં આજે વળી ઓર એક ધડાકો થયો કે આ 6-6 ધારાસભ્યો એક સાથે બધા પાટીદાર. અહીંયા જયેશભાઈ રાદડિયાથી માંડીને દિલીપ સંઘાણી પણ ભારતીય જનતા પાર્ટીની વિરુદ્ધની અથવા તો સંગઠનની ફેવરની બુદ્ધિપૂર્વકની વાત કરે તો પણ એ પાટીદાર, બધા પાટીદાર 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 તમને ચારેક ઓર બુદ્ધિપૂર્વક જોવા મળશે. એટલે હું એ કહું છું કે આ નવું પરિમાણ રચાવા જઈ રહ્યું છે. બધા જ લોકો એવું ઈચ્છે છે કે જો તમે હવે પાટીદારને અન્યાય કરશો અથવા તો પૂરતું પ્રતિનિધિત્વ નહીં આપો તો કેશુભાઈના નામે કહો કે ગમે એમ, પણ અમે હવે એક વૈચારિક વિરોધી મોરચો આંતરિક જ ભારતીય જનતા પાર્ટીમાં વૈચારિક વિરોધ પક્ષની સામેનો મનભેદ મતભેદ થશે, મનભેદ સુધી ન પહોંચે એટલે આ બધી કહાટી છે. આને કોઈ પણ ભોગે આ લોકોએ સર્જરી કરવી ઘટે. જો એ સર્જરી નહીં કરે તો બહુ મોટી તબાહી મચી જશે ભાજપની. જી
સર, જે રીતે આપણે વાત કરી કે જે મિટિંગ છે ને જે બેઠક બોલાવી છે તેમાં તમામ ધારાસભ્યોને પણ હાજર રહેવા કહ્યું છે, તો સર કયા એવા નામો છે જેમનો ચાન્સ લાગી શકે છે અથવા મંત્રી પદમાં સ્થાન મળી શકે છે અને કયા એવા નામો છે જેનું પત્તું કપાઈ શકે છે?
જો કપાવાનું તો લગભગ હર્ષ સંઘવી અને ભાઈ ભૂપેન્દ્રભાઈ એ સિવાયના એક બે જણાને બાદ કરો, જગદીશ પંચાલ સહિતનાને કે તો ખેર, બાકી પત્તું કપાવવામાં તો ઘણા છે સાહેબ. 16-17 મંત્રી છે, 8-9 તો જશે જ જશે, પણ એના બુદ્ધિપૂર્વકના રસ્તા કરશે. જેમ કે પરસોત્તમભાઈ સોલંકી, એને એમ કહેવામાં આવે કે ભાઈ તમને અત્યારે પડતા મૂકવામાં, એટલે કે તમને એની જગ્યાએ એના ભાઈને લે તો પડતા મૂકાય કહેવાય અને નવો લીધોય કહેવાય ને એની વોટ બેંક, એ સરકારની વોટ બેંક બચી જાય, કોળી સમાજની જે કહેવાય છે તે. પરસોત્તમભાઈ બહુ નારાજ ન થાય અને સરકારે ફેરબદલ કરી ગણાય, કારણ કે પરસોત્તમભાઈ નાદુરસ્ત તબિયતને કારણે મંત્રી છે ખરા, પણ એ આપણે જેમ આપણે હાજરી પુરાવીએ એમ આજ સુધી પરસોત્તમભાઈએ કોઈ જાહેરાત કરી હોય નીતિ વિષયક કે ભાઈ હું ફલાણા ફલાણા વિભાગનો વડો છું તો આ મારા તરફથી જાહેરાત, એવી આજ સુધી કોઈને સાંભળ્યું નથી. મંત્રી છે તો છે, ઘણાને પૂછો તો હશે એમ કહી શકે. એવા જે કેટલાક જેનું આપની જાણ કરતા જેની ડિલિવરી બરાબર નથી, પરફોર્મન્સ બરાબર નથી, એવા લોકો જે છે એને પડતા 8-9ને મુકાશે ને જયેશ રાદડિયા જેવા જે લોકો છે એવા આપણી બાજુ તો આ લોકોની વાત કરું છું, પણ એવા જેટલા લોકો છે એની સંભાવના ઓર વધી જાય. સીજે ચાવડા છે, ભાઈ આપણે અર્જુનભાઈ મોઢવાડિયા છે વગેરે વગેરે, એ બધાની ચાન્સ લાગવાની સંભાવના છે.
મોઢવાડિયા.
એટલે રીસફલિંગ સરકારમાં પણ અને સંગઠનમાં પણ, એ ભલે કદાચ કાલ ન બી થાય, કદાચ એની આ તો વાત છે, મોટા ભાગે એના સિવાયનો કોઈ એજન્ડા હોઈ શકે નહીં, પણ કાલ ન થાય તો એનો અર્થ એમ નથી કે આપણું પ્રિડિક્શન ખોટું છે. એ તો તમે મોતને બાધો તાવ આવે એના જેવું છે.
તમે ઓલા કહે ને કે બકરે કી માં કબ તક ખેર મનાએગી, આજ નહીં તો કાલે આ કરે છૂટકો છે, એમાં કોઈ શંકા નથી.
હમ હમ
કારણ કે તમારો લોકપ્રિયતાનો ગ્રાફ ભયંકર નીચે ઉતરતો જાય છે.
હમ
સંગઠનમાં ભારતીય જનતા પાર્ટીના લોકો જે ઓરિજિનલ ભાજપના લોકો છે એ પણ નારાજ છે અને બાકીની પ્રજા તો છે જ છે.
હમ
એટલે તમારે રીસફલિંગ કરે છૂટકો છે અને સરકારમાંથી હવે કંઈ વાંધો નથી, અડધે પડધે ભૂગે ત્યારે સરકાર બદલવાની ગંજીપાના પાનાની જેમ એ તો ભાજપને ટેવ છે, એટલે કરે છૂટકો છે.
હમ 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 સર, આપણે વાત કરીએ તો ભારતીય જનતા પાર્ટી દ્વારા જે રીતે દરેક વખતે કંઈક નવું લાવવામાં આવે છે, કોઈક નવું નામ આપવામાં આવે છે, તો સર આ વખતે કોઈ એવા નવા ચહેરાઓનું સ્થાન મળી શકે?
જી, જો કે જો અને તો એના વચ્ચે તો એટલો બધો ફાસલો છે કે માણસ ગમે તેટલું બોલી શકે, એમાં કોઈ સંશય નથી.
હમ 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 હમ
પણ આપણી બધાની માન્યતા જુદી હોય છે અને સરકારની જુદી હોય છે.
હમ
સરકારને ચીફ મિનિસ્ટર એવો વ્યક્તિ જોતો હોય છે કે તમને બધા જ પાવર આપવા અમે આપીએ, તેમ છતાંય તમે એવા પાવરફુલ ન બની જાઓ કે તમારે ભારતીય જનતા પાર્ટીનું હાઈકમાન્ડ પણ ગાય જેવું થઈ જાય, એવું નહીં.
હમ હમ
તમે અમારે તાબે તો રહેવા જ જોઈએ અને ભરોસેમંદ વિશ્વાસુ, કારણ કે મુખ્યમંત્રી થઈ જાય પછીથી કંઈ આ બધા જ લોકો કંઈ યુધિષ્ઠિરની જેમ સત્યવાદી નથી થઈ જવાના. કાળા ધોળા વાંકા ત્રાહા ઈધર ઉધર બધું જે કહીને આને બદલો, આને રાખો, આના ફલાણું, આની ફાઇલ પાસ કરો, ઓલાને રહેવા દો, ઓલાની બદલી આમ કરી નાખો, તમે ફલાણું કામ આમ કરી નાખો, આ બધા તો હાલવાના જ હોય. હવે જો કોઈક ખરેખર એવો નિષ્ઠાવાન માણસ આવી જાય, આ દાખલા જેમ પોલીસમાં અત્યારે નિર્લિપ્ત રોય છે, એવો કોઈ નિષ્ઠાવાન માણસ આવી જાય તો શું કરી લે? એ તો પછી કહી દે કે મારે તો કંઈ સાંભળવું નથી. તો પોલીસમાં કેટલાક એવા છે ને, સુખદેવસિંહ ઝાલા દાખલા તરીકે ઇતિહાસ છે, તો એવા કોઈ આવી જાય તો હેરાન થઈ જાય.
હમ હમ
એટલે હવે કોઈ એવો આદર્શવાદી મૂકવાની વાત નથી. પહેલો કયાગ્રો તો હોવો જ જોઈએ કે એ એને પૂછ્યા વગર પાણી ના પીવે.
હમ
પણ પછી આ ચહેરો બદલે એટલે શું થાય, લોકોના મગજમાં એક રિફ્રેશનેસ, જેમ કે અત્યારે ચાલે છે ને કે ભાઈ પુનઃ સદસ્યતા અભિયાન બોલો, એટલે ભાઈ તમે છો તો છો જ.
હમ
હવે હું કહું કાલથી હું ફરી પાછો મહેતા અટક ધારણ કરું, પણ મહેતા જ છું ભાઈ, એમાં અટક ધારણનો ક્યાં પ્રશ્ન આવે? તો પાછો હું કહું હવેથી હું ફરી પાછો મહેતા થાઉં છું, આના જેવો ડિંડક છે. પણ ટૂંકમાં હદાને જાગતા રાખવાના, કોઈ ઓઢીને હોઈ ન જાય.
હમ
એટલે એ પ્રકારનું રીસફલિંગ, ભલે એની માસીનો છોકરો, પણ કમસે કમ એક થાય કે હાલો બદલાવ થયો ને હવે કંઈક નવીન આવશે.
હમ
એટલે એને પહેલી વાત તો એ કે કોણ આવશે એના કરતાં કેવો આવશે એ મહત્વનો. તો ભારતીય જનતા પાર્ટીના હાઈકમાન્ડને બિલકુલ વફાદાર અને એને કયાગ્રો, એને તાબે હોય એવા જ માણસને મૂકશે.
હમ
જી,
હમ સર, જે રીતે જોઈએ તો ભાજપ દ્વારા જ્ઞાતિ સમીકરણ પણ ખૂબ સારી રીતે જે છે રચવામાં આવતું હોય છે, તો આ વખતે જોઈએ તો જે પાટીદાર છે, કોળી, ઓબીસી કે ક્ષત્રિય, એમાંથી કયા નેતા એવા હોઈ શકે છે જેને સ્થાન મળી શકે છે?
જુઓ, દરેક જ્ઞાતિઓમાં અલગ અલગ પ્રકારના નેતાઓએ અત્યારે તો માથા કાઢ્યા જ છે ઓલરેડી.
હમ હમ હમ
એવું નથી કે આ કોઈ પર્ટિક્યુલર કોઈ જ્ઞાતિ, પણ હવે શું કરશે, જેમ કે ક્ષત્રિય સમાજ દાખલા તરીકે.
હા હા
હવે આમાં શું છે, જ્યાં પેઇન થતું હોય ને ત્યાં જ દવા લગાડવામાં આવે.
હમ
તો પહેલાં ક્ષત્રિય સમાજમાંથી નક્કી કરશે કે હવે આ જે અત્યારે ભૂપેન્દ્રસિંહ ચુડાસમા કયો કે પ્રદીપ વાઘેલા જાડેજા કયો કે બધા જે લોકો અત્યારે છે એના કરતાંય એમાંથી એકાદને પાછા રાખે, એ પાછો બીજા જે જૂનવાણી જે બધા છે એને હાચવી રાખે, એવા કોઈ એકને રાખે, ભાઈ તમારામાંથી એક, પણ બીજા બે નવા લેવામાં આવે ક્ષત્રિય સમાજને.
પ્રદીપસિંહ જાડેજા.
તો એ પ્રકારની વ્યવસ્થા આ લોકો વિચારી રહ્યા છે. પણ હવે એક તમને કહું, લોકો પણ થોડાક ધરાઈ તો ગયા છે. આ જે તથાકથિત જ્ઞાતિવાદ છે ને, એથી ઓડિયન્સ, લોકો એટલે મતદારો, એ પછી કોઈ પણ કાસ્ટના હોય, ઓબીસી કેમ નથી, બધાને ખબર.
હા હા
ભલા માણસ, આ રાજ્યની સરકાર છે, સમાજનું નથી. કોઈ સમાજનું ન હોય, તમે સમાજમાં છો ખરા, પણ સમાજમાં એવા લોકોને લ્યો કે જેની પોતીકી કોઈ કૌશલ છે, સમજી લ્યો, એની આવડત હોય તો એ પછી કોઈ પણ કાસ્ટનો હોય તો સમાજને વાંધો નથી. આપણો દેશ તો એવો છે, આવડત વાળો. અબ્દુલ કલામ માઇનોરિટી હતા તો રાષ્ટ્રપતિ સ્વીકાર્યા હતા ને, કોઈએ કીધું નથી કે મુસ્લિમ છે, બધા ભગવાનની જેમ પૂજે છે ને આજની તારીખે.
હા.
તો હવે કૌશલ્ય આધારિત માણસ રાખવા પડશે. જ્ઞાતિ તો ખરી જ, જ્ઞાતિના સમીકરણો ભલે ચોક્કસ પ્રમાણે ધ્યાનમાં લે કે ભાઈ આપણે રાજકોટ જિલ્લામાં છે દાખલા તરીકે શું કરી શકે, જયેશ રાદડિયા છૂટકા નહીં, એણે માથું કાઢ્યું જ છે તો દેવા જ પડશે, કોઈ ફરક નહીં. અલબત્તા એમ જે જે નામો એને કરશે ખરા, પણ તો જયેશ રાદડિયા નામ એટલે કોઈને એમ ન થાય કે એનામાં ભાઈ એટલી કૌશલ નથી એને રાખે. બધાને ખબર છે કે ભાઈ કેલિબર વાળો માણસ છે, સહકારી ક્ષેત્ર ઉપર આટલું બધું પ્રભુત્વ છે અને રોટલે પાણીએ મોટો છે અને બાપાનો વારસો એને જાળવી રાખ્યો છે વિઠ્ઠલભાઈનો, તો એવા લોકોને પસંદ કરશે. પણ છતાંય એનામાં પોતીકો ગટ્સ તો હોવો જ જોશે. એ જ્ઞાતિ છે એટલે નહીં લેવામાં આવે, એ પાછો જીતી શકે એમ છે અથવા તો પક્ષને જીતાડી શકે એમ છે અને જીવાડી પણ શકે એમ છે, એ વસ્તુને ખાસ ધ્યાન રાખવામાં આવશે. જી.
સર, ખાસ કરીને આપણે જોઈએ તો જે અર્જુનભાઈ મોઢવાડિયા છે કે સીજે ચાવડા છે, તેઓ કોંગ્રેસમાંથી ભાજપમાં આવ્યા છે, તો એમનું સ્થાન ચર્ચાઓ પણ ખૂબ થઈ રહી છે એમના નામની, તો એમને પણ કયું સ્થાન આપવામાં આવી શકે છે અથવા આપવામાં આવી શકે છે?
કેબિનેટ મિનિસ્ટરનું સ્થાન એનું તો જ્યારથી એ લોકો અહીંયા ભળ્યા અને જીતા ત્યારથી આજ સુધી બોલાતું જ રહ્યું છે.
હા.
અને ક્યારે ભારતીય જનતા પાર્ટીના મંત્રી કે પ્રવક્તા એનો રદિયોય નથી આપ્યો, એટલે એ વાત તો એણે સ્વીકારી લીધી છે એમ સમજી લેવાનું, નહીંતર તો ન કહે.
હમ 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 હમ
અચ્છા, એણે નથી કીધું એ તો છોડો, અર્જુનભાઈ કે સી કે ચાવડા, સીજે ચાવડા, એણે ક્યારે કીધું છે કે ભાઈ ના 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 આ તો પક્ષ નક્કી કરશે ને અમારે, એને ખબર છે કે નહીં થાય, કારણ કે એ બધી બુદ્ધિપૂર્વકની ડીલ તો છે જ.
હમ હમ
એટલે એને કેબિનેટ કક્ષાનું મિનિસ્ટર પદો આપે. અને સીજે ચાવડા તો બ્યુરોક્રેટ્સ ભૂતકાળમાં હતા, એનું પાશ્ચાત્ય ભૂમિ એ બ્યુરોક્રેટ્સ હતા, અધિકારી હતા, ખાનખાના, તો એને પણ એવું કોઈ મંત્રાલય સોંપવામાં આવે જેમ કે નાણાં મંત્રાલયથી માંડીને કોઈ પણ પ્રકારનું કે જેમાં એને ટપ્પો પડે, કારણ કે એ ભણેલો ગણેલો માણસ છે, બ્યુરોક્રેટ એટલે કલેક્ટર લેવલની વ્યવસ્થા હતી એની, એ કાંઈ જેમ તેમ નથી.
હમ હમ હમ
એટલે હવે મેં તમને કીધું ને કે પૈમાનો શું છે, કૌશલ, આવડત, એનામાં પછી જ્ઞાતિવાદ કે પછી પ્રદેશવાદ કે પછી ફલાણું, પણ એનામાં આ તો હોવું જોઈએ. એટલે આ બંને ભાઈઓનું જે છે એને કેબિનેટ મિનિસ્ટર પદ મળવાની સંભાવના જે છે એ પહેલેથી આજ સુધી હાલી આવી છે અને ક્યારેય કોઈએ ઇનકાર કર્યો નથી.
સર, આ તો વાત થઈ મંત્રીમંડળમાં ફેરફારની. સંગઠનમાં સર કોઈ ફેરફાર આવી શકે છે?
આમૂલ ફેરફાર સર. સરકારમાં તો હજી થોડુંક સમજ્યા, સરકારમાં તો હજી આપણે કદાચ ખોટાઈ પડીએ, થોડું ઘણું આપણે કીધું હોય ને અથવા તો જેટલું કીધું એટલું ન પણ થાય, પણ સંગઠન એ તો તમે લખી રાખો, તળિયાથી નળિયા સુધી છૂટકો જ નથી સાહેબ. એણે જ સત્યાનાશ કાઢી નાખ્યો આ પક્ષનો. 156 બેઠક જીતનારી પાર્ટીને બીજા 6 ઉમેરાઈ ગયા. આટલું હોવા છતાંય કોઈનો અધ્ધર શ્વાસે કોઈ જીવતી હોય તો એ એકમાત્ર ગુજરાતની પાર્ટી છે. નહીં તો હાવ દહે આંગળા ઘીમાં છે, બે હાથમાં લાડવા છે એમ કહો તો હાલે. જ્યાં વિપક્ષ નામે કોઈ ચીજ નથી ને તમારી બહુમતી પ્રચંડ છે, તો તમે તો ટેસડા જ ન કરતા ઉપડ્યા ઉપડે ને એવા હોય ને, એને બદલે ક્યાંય નીકળ્યા જેવું નથી. તો એ શું કામ? કારણ કે તમારી જે કોઈ અત્યારે ફાલ છે, આપણી ભાષામાં કહું તો મિનિસ્ટરનો ફાલ જે છે એ બધો ફાલ પેક નિષ્ફળ ગયો છે. જેમ પોરબંદરમાં પંથકમાં વરસાદ થયો અને આપણે કહીએ છીએ કે ઓહો, આખે આખું જે વિસ્તાર ઘેડ પંથક જે છે પાણીમાં ડૂબી ગયો. વાવી તો સારું, બીજ બિયારણ સારું હતું, પાક્યું હતું, બધું બરાબર હતું, પણ બહુ અતિવૃષ્ટિ થઈ એમાં એ પાક ફેલ ગયો. એમાં આ આખી મિનિસ્ટર ફેલ ગઈ છે સાહેબ. કોઈ કાળે મેળ પડે એમ નથી, કોઈ કોલર ઊંચો કરીને નથી કરીએ કે એમ કે ભાઈ મેં આ કામ કર્યું, જો ડંકો વાગે છે કે આખા ગુજરાતમાં, એવું કાંઈ છે નહીં. એટલે સરકારમાં તો નથી, તો એ બન્યું શું કામ કહો છે? એ સંગઠનને કારણે આવું બન્યું છે. CR પાટીલે જ્યારથી ભારતીય જનતા પાર્ટીની ગુજરાતની કમાન સંભાળી ત્યારથી એને એક વસ્તુ કરી કે એણે ભારતીય જનતા પાર્ટીને પોલિટિકલી બહુ ગેઇન આપ્યો, એમાં એને સલામ મારવી પડે. આટલી તો કલ્પના શાયદ મોદી પણ ન કરી શક્યા હોત. 25માંથી 25 બેઠક એમ કે લોકસભાની 5 લાખથી વધુથી લીડથી, એવું કેવું ભલે ન મળ્યું એ જુદી વાત, પણ એને એક બેઠકને બાદ કરે તો જીતાડી તો ખરી ને. અને એ જીત મહત્વની એટલા માટે હતી કારણ કે એન્ટી ઇન્કમ્બન્સી એટલે કે સરકાર વિરોધી વલણ પરાકાષ્ઠાએ હતું ત્યારે જીતાડી છે. નરેન્દ્ર મોદીનો ઓરા હતો ને તમે જીતી જાવ એ જુદી વાત છે. તે દિવસે તો ઓલા કામધેનુના પૂંછડે તમે ટીંગાઈ જાય તો વેતરણી પાર ગમે થઈ જતા હતા. હવે તો સ્થિતિ જુદી હતી. તો સામે પૂરે તેને ઈ CR પાટીલને ધન્ય હો, એની માઇક્રો પ્લાનિંગથી માંડીને જે કાંઈ છે એની નીતિ રીતિ. પણ એમાં ભૂલ શું થઈ? કારણ કે તેઓશ્રીનું બેકગ્રાઉન્ડ જે છે એ પોલીસ ડિપાર્ટમેન્ટમાંથી આવે છે, એટલે એને દંડુકા મારવાની ટેવ, એને એ ખબર નથી કે આમાં ખંજવાળીને કામ કરવાનું હોય છે. રાજકારણમાં તમને પીઠ ઉપર ધબ્બો નહીં મારવાનો, બુદ્ધિપૂર્વક ખંજવાળતા ખંજવાળતા કામ કરવું પડે. કારણ એવું છે કે બધા તમારે આશ્રિત નથી હોતા. ધારો કે જયેશ રાદડિયા, આ ઓડિયન્સને આપણા દર્શકને સમજાય એટલે કહું, જયેશ રાદડિયાને ભલે તમે મંત્રી બનાવો ત્યારે જ એ બનવાનો છે, એમાં ના નહીં, પણ તમારે કારણે પછી એ તમે એને પટ્ટો બાંધીએ પૂંછડી પટપટાવા માંડે એવું ન થાય. એ પણ એક હસ્તી છે, એક રજવાડું છે, સમજી લ્યો એના લેવલનું. તો એવા લોકોને તમારે થોડુંક માન તમારી રીતે પણ આપવું પડે. ઈ CR પાટીલમાં ખૂટ્યું અને એણે દંડુકો જ વાપર્યો અને એને કારણે શું થયું કે બધાય છે ને પછી બહુ તો અમુક અહીંયા રાજકોટમાં છે માલવિયા કોલેજમાં સિંગાળા સાહેબ હતા પ્રિન્સિપલ, જે લોકો ભણ્યા હશે એને ખબર હશે. સિંગાળા સાહેબ આવે એટલે જેમ ઓલા કે અંધેરી રાતો મેં સુમસાન વાહો મેં એક અકેલા નીકળતા જે લોક શહેનશાહ કહેતે હૈ, અમિતાભ બચ્ચનના ફિલ્મ જેવું, એ નીકળે એટલે ગલિયું ખાલી થઈ જાય. શિંગાળા સાહેબ આવે એટલે બધા શાંત થઈ જાય. એવડા કોલેજ સ્કૂલ હતી કાયદેસરની, પીડી માલવિયા કોલેજ, તો કોલેજિયનમાં પણ એવી હિંમત નથી કે શિંગાળા સાહેબની સામે કોઈ ચૂંચા ચૂંચી કરીને જાય. એક એની ખોફ હતો એવો પ્રકારનો. એવી રીતે CR પાટીલમાં અનેકો પ્રકારની આ સંગઠનની દ્રષ્ટિએ ખામી હોવા છતાંય પાટીલ બોલે સો નિહાલ સત શ્રી અકાલ, બધા માને, હા ભાઈ તમે કયો એમ. હવે અહીંયા મુખ્ય, અહીંયા તમે પ્રમુખ આખા રાજકોટમાં અત્યારે તમે જેને પ્રમુખ અત્યારે બનાવ્યા છે, અડધા પડધા રાજકોટના આજે પૂછો તો નામની ખબર નહીં હોય કે આ ભાઈ પ્રમુખ છે કે કેમ. નહીતર એક જમાનામાં અહીંયા કમલેશ જોશીપુરાથી માંડીને એવા પ્રમુખો હતા ગુજરાત ભારતીય જનતા પાર્ટીના, રાજકોટને લાગે વળગે છે. એની ડણક, એ ભાષણ કરે તો તમને ખ્યાલ આવે સાહેબ કે સાંભળ્યા જેવું છે. અટલ બિહારી વાજપેયી આવતા હોય અને એને વાર લાગે સર્કિટ હાઉસથી અહીંયા મંચ ઉપર આવતો જે વાર લાગતી તો વચ્ચે ગેપ રાખવા માટે થઈને જે બે ચાર લોકોને રાખવા પડે, એમાં એક કાનજી બુટા બારોટ હતા અને એક કમલેશ જોશીપુરા જેવા માણસ હતા. તમે વિચાર કરો એની ઓરેટરીની ગરિમા જુઓ, અને એ જકડી રાખે ઓડિયન્સને, એ બોલે એટલે એમ ન લાગે કે ટાઈમ પાસિંગ કરાવે છે. તો તમારે કમસે કમ એવા સંગઠનના પણ શ્રેષ્ઠ, વક્તામાં પણ શ્રેષ્ઠ, થોડાક નોલેજેબલ, વિઝનરી એવા માણસોને સ્થાન આપવું જોઈએ. એ CR પાટીલના વખતમાં ન આવ્યું, એમાં પોતાની ગુડ બુકમાં હોય એને એણે સ્થાન આપ્યું, જેને કાલ સુધી કોઈ ઓળખતું નથી, અત્યારે ફાંકા ફોજદારી કરતા ફરતા હતા. એને કારણે સંગઠન એટલું બધું તિત્તર બિત્તર થઈ ગયું, જીર્ણ શીર્ણ થઈ ગયું કે સરકારમાં જ મેં કીધું તેમ કે જેટલો ફેરફાર થાય એટલો કદાચિત સંગઠનમાં તો આમૂલ ફેરફાર કરે છૂટકો છે, નહીતર આનો મેળ પડે નહીં.
સર, આપનો કિંમતી સમય આપવા બદલ ખૂબ ખૂબ આભાર. તો આ હતા વરિષ્ઠ પત્રકાર જગદીશ મહેતા સર, અને સરે જે રીતે વાત કરી કે આવતીકાલે જે બેઠક મળવાની છે તેમાં તેને લઈને અનેક તર્ક વિતર્ક શરૂ થયા છે અને આગામી દિવસોમાં સંગઠનથી લઈને સરકારમાં અનેક આમૂલ પરિવર્તન આવે તેવી શક્યતાઓ સેવાઈ રહી છે. તો અત્યારે બસ આટલું જ. ફરી મળતા રહીશું vaatgujarati પર.